ચાલો, હવે આજે આપણે શીખવાનું છે
ત્રિકોણમિતિનો પરિચય.
ત્રિકોણ ત્રિકોણમિતિનો પરિચય. એ ત્રિકોણમિતિનો પરિચય એટલે ખબર છે શું થાય? આપણે એકવાર શીખી ગયા છીએ, અત્યારે રિવિઝનનું આપણે કરવાનું છે.
Sin theta કોને હોય?
હવે રિવિઝનના ભાગરૂપે ભલે આવતા. ચાલો, એમાં અંદર ત્રિકોણમિતિનો પરિચય આપણે લઈએ કે ત્રિકોણમિતિ લઈ આવ્યા શું કામ? કોઈ પણ જો ખરેખર ત્રિકોણમિતિ છે, ડીપમાં અત્યારે નહીં જઈએ, આપણે સ્વાધ્યાય તરફ જ જવું, પણ ત્રિકોણમિતિ છે એ વર્તુળ અને ત્રિકોણ ઉપર સંબંધ છે. શું છે? વર્તુળ અને ત્રિકોણ. સાહેબ, અમે પહેલી વાર આવું જોયું. ત્રિકોણ, કાટકોણ ત્રિકોણને આવી રીતે લ્યો, બરોબર? એના આ છે લંબાઈ અને આ લંબાઈ, એના જુદા જુદા મૂલ્ય મૂકીએ. જેમ કે આને ટૂંકી કરતા જાય, આને વધારતા જાય, આવી રીતે જુદા જુદા મૂલ્ય કરીએ એટલે એક વર્તુળ બને. શું બને? વર્તુળ. તો આ વર્તુળ ઉપર આખું શું છે? ત્રિકોણમિતિ આવેલું છે. એમાં જે પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ, ચતુર્થ ચરણ, આવા બધા ચરણ આવે. સાહેબ, થોડો ક્લિયર ટપો પાડો ને. તો ચાલો ક્લિયર ટપો પાડીએ. રેડી? તો ક્લિયર ટપામાં શું કહે કે ભાઈ ત્રિકોણમિતિ કેમાં છે? આખી વર્તુળમાં રહેલી છે. તો વર્તુળમાં રહેલી એનો મતલબ કે અહીંયા જો તમે એક લાઈન દોરો, આ લાઈન દોરી, બરોબર? હવે એક ઊભી લાઈન દોરો, આ બેને જોડી દો, તો આ શું બન્યો? કાટકોણ ત્રિકોણ.
ત્રિકોણ.
તો આવા કેટલાય કાટકોણ ત્રિકોણ આ વર્તુળમાં બની શકે. તો આ કાટકોણ ત્રિકોણના જે માપ આપણે લઈએ છીએ એને જ આપણે ત્રિકોણમિતિમાં ઉપયોગ કરીએ છીએ. તો આમાં જે કાટકોણ ત્રિકોણમાં ચરણ આવે, શું આવે? ચરણ. અહીંયા આ ખૂણો છે, અહીંયા ક્યાંય હલે નહીં, બે ભેગા હોય તો ઝીરો નો ખૂણો. શું કહેવાય? ઝીરો.
ઝીરો.
હવે થોડુંક વધારીએ તો આ કંઈક ખૂણો બન્યો ત્રીસ નો, ચાલીસ નો, પચાસ નો, સાઠ નો, સિત્તેર નો, ઉપર આવે એટલે નેવું નો. તો આ ઝીરો થી નેવું નો ખૂણો આવ્યો. અત્યાર સુધી આપણે દસમામાં જે ભણશું એ ખાલી કેમાં હશે? ઝીરો થી નેવું વચ્ચે જ રહેશું, એનાથી ઉપર જાશું નહીં. ત્રિકોણમિતિ એટલે શું કહે છે? ત્રિકોણમિતિ એટલે આ ગુણોત્તર વિશે વાત કરે. શું કહે છે? ગુણોત્તર વિશે વાત કરે છે. તો આ ગુણોત્તરમાં નેવું ઉપર જાશો એટલે શું કહેવાય? નેવું થી એકસો ને એસી. અહીંયા શું આવે? એકસો ને એસી.
એંસી.
અહીંયા આવે બસો ને સિત્તેર અને અહીંયા આવે ત્રણસો ને સાઠ.
સાઠ.
આખો વર્તુળ ફરી જાય. પણ આ ઝીરો થી નેવું વિશે જે આપણે અત્યારે અભ્યાસ કરશું એને કહેવાય પ્રથમ ચરણ. શું કહેવાય?
પ્રથમ ચરણ.
પ્રથમ ચરણ.
પ્રથમ ચરણ. જે તમારે આટલું ડીપમાં નથી આવતું, પણ એટલું સમજજો કે આપણે અભ્યાસ કરીએ છીએ કેવો છે, ખાલી એક કટકો જ છે. કયો છે? પ્રથમ ચરણ વિશે. પછી જે આવશે એ આવશે દ્વિતીય ચરણ. શું કહેવાય આને?
દ્વિતીય
દ્વિતીય ચરણ.
દ્વિતીય ચરણ.
તો સાહેબ અહીંયા આવશે એને તૃતીય ચરણ.
તૃતીય ચરણ.
અહીંયા આવશે એને ચતુર્થ ચરણ.
ચતુર્થ ચરણ.
આ ચરણમાં ત્રિકોણમિતિ વહેંચાયેલી છે, જેમાં આપણે યાદ રાખવા જેવું કેટલું છે? ઝીરો થી નેવું. એમાં ઝીરો થી નેવું માં બધું યાદ રાખવાનું નથી. તો શું યાદ રાખવાનું છે, કેટલું યાદ રાખવાનું છે એના વિશે વાત કરીએ. તો એક સૂત્ર મેં કીધું હતું, એ સૂત્ર ખાસ યાદ રાખવાનું, તો ત્રિકોણમિતિ તો અને તો જ થાય. તો પહેલા સૂત્ર કરાવીશ, પછી થોડોક ત્રિકોણમિતિ ક્યાં ઉપયોગમાં આવે એ વાત કરીશ. તો પહેલા પહેલા સૂત્ર શું છે સાહેબ? તો આપણું જાણીતું ને જૂનું સૂત્ર કયું?
પંડિત બદરી પ્રસાદ
પંડિત બદ્રી પ્રસાદ હર હર ભોલે સોના ચાંદી તોલે. એટલે આ પંડિત બદ્રી પ્રસાદ હર હર ભોલે સોના ચાંદી તોલે એ આપણું સૂત્ર છે. એમાં જે સોનું એસ એ શું છે? સોનું. જે એસ ને શું કહેવાય? તો એને કહેવાય સાઈન થીટા.
થીટા.
થીટા એટલે ખૂણો, જે આપણે ઝીરો થી ત્રણસો સાઠ વચ્ચે લઈએ ઈ. પછી સાઈન થીટા બરાબર શું છે? તો કે પી ના છેદમાં એચ.
એ
તો આપણે ત્રિકોણ એક યાદ રાખ્યો હતો, જે કાટકોણ ત્રિકોણ જેને કહેતા હતા. એ ત્રિકોણમાં શું હતું? આ ત્રિકોણ નહીં પહેલા ફટકોણ બની જા, નહીં જાદુ ફેલ થાય છે. ઓકે,
લાયા.
હાલો કાટકોણ બની ગયો. ચાલો, આના આ થીટા ખૂણો સામે જે હોય એને પી કહેવાય, નીચે હોય એને બી કહેવાય અને મોટું હોય એને એચ કહેવાય.
બી. એ.
એમાં સાઈન થીટામાં સામેના પી એટલે સામેની
ની બાજુ
બાજુ.
બાજુ, એટલે અહીંયા પી ના છેદમાં એચ એટલે લખાય સામેની બાજુ ના છેદમાં
બાજુ છેદમાં
કર્ણ.
કર્ણ.
કર્ણ
રેડી? તમારી બાજુવાળાની વાત થતી નથી, વાળા કે વાળી કોઈની વાત થતી નથી.
નથી.
હરખાઈ ગયો પેલા વાળી બાજુ એટલે.
આ જોવો ને, આ ભવ્ય.
ચાલો ધ્યાન રાખવું હો પેલા.
આ બધું હરખાય.
હાલો, હવે આ ખબર પડી સાઈન થીટા. હવે આવે છે
Cos theta
Cos theta.
cos theta, ચાંદી. Cos theta, cos theta એટલે શું આવે?
theta
બી ના છેદમાં H.
H.
એ
બી એટલે આ
પાસેની બાજુ.
પાસેની બાજુ કર્ણ
અને પાસેની બાજુ, અને એચ એટલે કર્ણ. તો કોસ થીટા એટલે થાય પાસેની બાજુ ના છેદમાં
બાજુ.
છેદમાં
કર્ણ.
કર્ણ.
કર્ણ
રેડી?
હમ.
તો દાનવીર કર્ણ થી આ વાત પૂરી થાય. પછી આગળ આવશે ટેન થીટા. કોણ આવશે?
Tan.
Tan Theta
Tan theta. Tan theta એટલે
સામેની બાજુ
અમને શું ખબર છે હવે? ચલો આમાંથી જોઈ લઈએ.
સાઈન અને કોસ નો વ્યસ્ત.
શું આવે? પી ના છેદમાં બી.
છેદમાં બી
પી એટલે સામેની બાજુ,
સામેની
બાજુ બાજુ
સામેની બાજુ ના છેદમાં પાસેની બાજુ, પાસેની બાજુ.
પાસેની બાજુ.
રેડી?
કાંઈ તકલીફ? તો આ વસ્તુ યાદ રાખવાની છે, આના ઉપરથી જ બધા દાખલા થાય છે. તો સાહેબ આ સિવાય કઈ નહીં યાદ રાખવાનું એવું છે નહીં, હજી છે.
નહીં.
હવે પછીનું કન્ટેન્ટ શું યાદ રાખવાનું? તો sin નો વ્યસ્ત, cos નો વ્યસ્ત, tan નો વ્યસ્ત યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? sin નો વ્યસ્ત, cos નો વ્યસ્ત, tan નો વ્યસ્ત. તો પહેલા પહેલા sin નો વ્યસ્ત ની વાત કરીએ તો cosec theta એ કોનો વ્યસ્ત છે? sin theta નો. પછી sec theta કોનો વ્યસ્ત છે? cos theta નો. તો આમ સીધે સીધું લખાય નહીં, ઉપર બિચારાને એકડો લખવો પડે, વ્યસ્ત છે એટલે હરખું લખ નાખી, આવું ખરાબ લાગે ટોપી પહેરાવ્યું હોય. રેડી? હા, રેડી? હવે આને લંબાઈ દી બિચારા.
સર, એકડો નાનો
થઈ ગયો? ચાલો, આને પોલિયો થઈ ગયો. ચાલો, હવે એના પછી tan નો વ્યસ્ત cot theta, તો one upon ten એટલે થાય cot theta. ચાલો, કઈ તકલીફ?
નહીં.
આ યાદ રાખવાનું, sin નું વ્યસ્ત cosec theta, cos નું વ્યસ્ત sec theta, tan નું વ્યસ્ત cot theta. ફરીથી sin નું વ્યસ્ત cosec theta, cos નું વ્યસ્ત sec theta, tan નું વ્યસ્ત cot theta. હવે આ બધાના વ્યસ્ત આવી ગયા. હવે હું એવું યાદ રાખવાનું છે મૂલ્ય. હું યાદ રાખવાનું છે? મૂલ્ય. મૂલ્ય શું આવે છે? તો પેલા પેલા મૂલ્ય આવે ઝીરો, પછી આવે ત્રીસ, એના પછી આવે પિસ્તાલીસ, એના પછી આવે સાઠ, એના પછી આવે નેવું. આપણે નેવું થી આગળ જવાનું નથી. આપણને ખબર છે કે sin theta એ કેવું છે? ઝીરો થી શરૂ થાય ને એક માં પૂરું થાય. આપણે યાદ રાખવાનું કીધું હતું, sin zero થી શરૂ થાય, એક માં પૂરું થાય, એટલે ઝીરો થી શરૂ થાય, એક માં પૂરું થાય. તો આ વધતું કહેવાય. ઝીરો થી એક એટલે વધતું. વધતું એટલે પેલા જે છેદ મોટો હોય એ લખવું પડે, એક ના છેદમાં બે. પછી છેદ છેદ નાનો થાય, એક ના છેદમાં રૂટ ટુ. પછી અંશ મોટો થાય એટલે રૂટ ત્રણ ના છેદમાં બે. રેડી? હવે sin નું ઊંધેથી ઉપાડો અને અહીંયા પુગાડો એટલે cos થઈ જાય. તો શું આવશે? cos theta બરાબર આ એક થી શરૂ કરવાનું, એક રૂટ ત્રણ ના છેદમાં બે, એક ના છેદમાં રૂટ બે, એક ના છેદમાં બે અને ઝીરો. sin આવડી ગયું, cos આવડી ગયું. tan કેવું મળે? મફતમાં. આ કેવું છે ઓલું કે ચૂચુ લેવા જાવ, હું કે એને ચૂચુ આવી ગયા છે, ઓલું કંઈક આમ કરી આમ થાય.
આમ આમ આમ
કાનપટ્ટી. હા, ઘણા એવું કરે, કાનપટ્ટી હારે રબર બેન્ડ ફ્રીમાં. આ એના જેવી વાત છે. આ કાનપટ્ટી હારે રબર બેન્ડ ફ્રીમાં. તો tan theta બરાબર, આ કોકે સ્ટેટસ મૂક્યું ને યાદ આવી ગયું.
ઈ વાયરલ બહુ થયું છે.
હા, એમાં એવું છે, સિદ્ધ સિદ્ધ આ સિદ્ધ નહીં પણ સિદ્ધાર્થ એ એ પહેરીને આવતો હોય ને આમ વગાડે, અહીંથી વગાડે, અહીંથી વગાડે.
આ ઈ બહુ પહેરી.
હા, બ્લેક કલર. ચાલો, tan theta લા બે નો ભાગાકાર ઝીરો. હાલો, એ પ્રચાર થઈ જાય. આ બધું કોક કોકના સ્ટેટસમાં જ જોયું હતું.
મારા સ્ટેટસ નો જોયું.
દિયાબેન, હા, દિયાબેન ની દુકાને મળે છે, કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરજો.
ચાલો, બે બે ઉડી ગયા એટલે શું આવે?
ઉડી ગયા.
તો જુઓ, આ છેદમાં આવે, રૂટ ત્રણ છે એટલે છેદમાં, એટલે એકના છેદમાં રૂટ ત્રણ.
ના છેદમાં રૂટ ત્રણ.
આ બે રૂટ ટુ રૂટ ટુ ઉડી ગયા એટલે ખાલી હું વધ્યું એક.
ઉડી ગયા.
આ રૂટ ત્રણ ઉપર છે એટલે રૂટ ત્રણ ઉપર બે બે ઉડી ગયા અને આ થાય અવ્યાખ્યાયિત, જેને આપણે અનંત તરીકે ભલે દર્શાવીએ પણ થાય હું અવ્યાખ્યા.
એક. ઉડી ગયા. વ્યાખ્યાયિત.
કઈ તકલીફ?
અવ્યાખ્યાયિત.
મનની માલિકો દુઃખ?
નહીં. નહીં.
ચાલો હવે વાત કરીએ એના પછી કોસ થઈ ગયું, સાઈન થઈ ગયું, ટેન થઈ ગયું. હવે આ બધાના વ્યસ્ત.
યસ.
વ્યસ્ત તો આવડે જ. ઝીરો નો વ્યસ્ત અહીં અવ્યાખ્યાયિત થઈ જાય કોસેક, આ બે થઈ જાય, આ રૂટ ટુ થઈ જાય, આ ટુ ના છેદમાં રૂટ થ્રી થઈ જાય અને આ એક ના છેદમાં એક.
થઈ જાય. એક ના છેદમાં એક.
કઈ તકલીફ?
નહીં.
એટલે વ્યસ્ત આવડે, એમાં આપણે વધુ જાતા નથી, બરોબર?
નથી.
તો સાહેબ આનો ઉપયોગ ક્યાં થાય? તો એક ત્રિકોણના એક વસ્તુ આપેલી હોય ને બીજી ગોતવાની હોય ત્યારે થાય. હું એક આપેલો હોય, બીજી ગોતવાનો હોય ને હારવાર શું આપેલો હોય? ખૂણો. શું આપેલો હોય? ખૂણો.
ખૂણો.
ઘણી વાર એવું થાય, બિલ્ડિંગ ઉપર ચડ્યા વગર આપણી પાસે દોરી નથી બિલ્ડિંગ જેટલી ઊંચી, એનો પડછાયો પડે છે. સુરત દાદા એનો પડછાયો પાડે છે. હમણાં જો દેખાય, કોઈ પણ આ બિલ્ડિંગ છે એનો પડછાયો પડે છે, બરોબર? આ પડછાયો આટલો લાંબો છે, આ પડછાયો તમે માપી શકો ને, પછી આ ખૂણો માપી શકો, કોણ માપક લઈ તો ખૂણો માપી લ્યો, આ માપી લ્યો, તો આના બધા માપ મળી જાય તમને.
હા.
આ મળી જાય, આ મળી જાય, જે ગોતવું હોય, બિલ્ડિંગની હાઈટ ગોતવી હોય મળી જાય. તો સાહેબ બીજો ઉપયોગ આ છે, આ બિલ્ડિંગ એક બાજુમાં એ બીજી બિલ્ડિંગ છે, તો સૂર્યનો પ્રકાશ આગેથી આવતો હોય એટલે સૂર્યના પ્રકાશનો એંગલ હંમેશા કેવો હોય? સરખો.
સર.
એંગલ કેવો હોય? સરખો. તો આ પડછાયામાં જે ફેર આવે એના કારણે બિલ્ડિંગના જે ઊંચાઈમાં જે ફેર છે એ આપણે કાઢી શકીએ. એટલે આવા જે કેલ્ક્યુલેશન છે એના માટે આનો ઉપયોગ કરીએ છીએ. પછી હજી એક આવે, રોડમાં ખબર હોય તો આમ કરી આમ ઊભા હોય, ઓલા પામ ખીલો ખૂતાડી નહીં જોતા હોય.
હા.
જોયું છે કે નથી જોયું કોઈ દી?
હા, જોયું.
નથી જોયું? રોડ બનાવે ને, રોડ જ્યારે બનતો હોય ને એ બનવા પહેલા એક ભાઈ આવે ખીલો ખૂતાડે ને એક જણો સામે ઊભો હોય ને એક અહીંયા ઊભો હોય, આમ કંઈક મશીન જેવું લઈ લઈને આમ આમ જોતા હોય. આપણને થાય શું ટાઈમ પાસ કરે છે, પણ એ શું કરતા હોય, આના ઉપરથી લેવલિંગ માપતા હોય.
હા.
શું માપતા હોય? લેવલ, કે રોડ અહીંયા ઊંચો છે, અહીંયા નીચો છે, કેટલો ઊંચો છે, તો કેટલું કાપવું પડશે, કેટલું એને માલ ચડાવવો પડશે, આ બધું માપતા હોય.
લેવલિંગ.
નકર શું થાય, ઘણીવાર એ લેવલ માપવા વગરનો એન્જિનિયર બની ગયો હોય ને એ જે રોડ બનાવે, આપણી ગાડી જતી હોય ને બગસરા રોડે ઘણી વાર એવું થતું, એ સોરી વિસાવદર રોડે આમ આમ થાય ઢીંગડી ઢીંગડી ઢીંગડી, ગાડી ગાડી ચોખ્ખી આમ આમ હલે છે, મારે શું કરવા લેવલ કરેલો ન હોય. આપણને એમ થાય કે આજ તો હું કાંઈ ટોરા ટોરામાં આવ્યા છીએ, રેડી?
હોય.
એટલે એનું કારણ છે એ લેવલ લેવું. આ બધી જગ્યાએ ઉપયોગમાં આવશે. તો એન્જિનિયર બનો કે ન બનો આ શીખવાનું છે.
છે.
એટલે ઘરના એન્જિનિયર બની શકો એમ, સમજાણું? ઘરે આપણને કોઈ મામું રમાડી ન જાય.
સાચી વાત છે. આપણે બનવાનું છે.
એકવાર કોકે કીધું હોય કે ભાઈ અમારા ઘર આટલું ઊંચું છે અને તમને શરત લાગી હોય કે ભાઈ પાંચસો પાંચસો ની કે આટલું ઊંચું છે કે નહીં, તો તમને માપીને કહી શકો કે ભાઈ નહીં આટલું છે. એટલે દસમું ધોરણ એટલે ખાસ ભણવું જોઈએ. આપણે અભણને ગોતીને આવવા એક્સપેરિમેન્ટ કરવાના. કોને ગોતવાના?
હોશિયાર થઈ જાય.
હા, જે દસમામાં આપણી પાસે ન ભણ્યા હોય ને એવા.
અભણ હોશિયાર.
એટલે એવું નથી આપણી પાસે ન ભણ્યા હોય અભણ. ચાલો, ઘણા એને ખોટું લાગી જાય એવું કે. ચાલો હવે શરૂ કરીએ સ્વાધ્યાયનો પેલો દાખલો, બરોબર? કયો સ્વાધ્યાય છે?
આઠ પોઈન્ટ એક.
ક્યાં વયું ગયું?
પેજ નંબર એકસો ચાર.
હવે જો આમાં કહે છે કે ત્રિકોણ એબીસી માં બી કાટખૂણો છે. કયો ત્રિકોણ છે?
A B C.
A B C. A B C માં બી કાટખૂણો. રેડી? અને એ બી ની લંબાઈ ચોવીસ. એ બી કેટલો છે?
ચોવીસ.
ચોવીસ. પછી બી સી કેટલો છે? સાત. અને હોય તો નીચેના ગુણોત્તરના મૂલ્ય શોધો. કયા કયા? sin A, પછી ઉભા રહ્યો, આ ગોતવાનો. પછી શું ગોતવાનું? cos A, આ ગોતવાનો. પછી sin C ગોતવાનો, cos C ગોતવાનો.
sin
સાહેબ આ જોઈને ઘણા ઊંધા થઈ જાય. આ હારું ટપો પડતો નથી, આમાં તો થીટા બીટા આવતું નથી. એટલે મૂંઝાઈ ગયેલા હતા ને, જેમને કીધું ને ટપો ન પડી, બધા હરખાઈ ગયા. હા, સાચી વાત છે સાહેબે કીધું ને, અમે જ મૂંઝાતા હતા. ચાલો જો પાછળ જો. હાલો ચાલો હવે આની અંદર શું કરવાનું? સાઈન. સાઈન છે આપણે પંડિત બદ્રી પ્રસાદને યાદ કરવાના દરેક વખતે. શું આવશે? પંડિત બદ્રી પ્રસાદ. હર હર ભોલે, સોના ચાંદી તોલે. જો કોઈને પરીક્ષામાં કહેવાનું નથી, મિત્ર વર્તુળને કયો, ભાઈબંધ ભાઈબંધ બેનપણીને કયો, એનો વાંધો નથી, પણ પેપર સેટર હારે, પેપર ચેક કરવા વાળા હારે આપણે શું છે? કટ્ટર દુશ્મની. શું છે? એને કહેવાનું નથી. ખાલી કોને કહેવાનું? બેન બેનપણીને. આ ભાઈબંધ. હવે જો આ એસ એસ નું ગોતવાનું એટલે શું થાય? Sin theta. એટલે sin theta એટલે થાય sin, પછી કયો ખૂણો? એ. તો એ ખૂણો ક્યાં છે? અહીંયા રહ્યું. તો એક ખૂણાની સામેની બાજુ એટલે આવડવા સામેની બાજુ, આને કહેવાય પાસેની બાજુ. તો sin A બરાબર શું થાય? તો આપણો ત્રિકોણ અહીંયા દોરીને કોઈને કીધા વગર કહી દેવાનો, અને P, B અને H. P એટલે P એટલે સામેની બાજુ. તો સામેની બાજુ ના છેદમાં કર્ણ. તો આપણે ખબર છે કર્ણ શું છે? અહીંયા રહ્યો. ઓહો, આ તો અઘરું થઈ ગયું, કઈ નતો આપ્યો ને. ચાલો કરીએ શરૂ. આ કર્ણ ગોતવાની પદ્ધતિ શું આવે? પાયથાગોરસ નો થેલ્સ નો પ્રમેય નો પાયથાગોરસનો પ્રમેય.
પ્રમેય.
પાયથાગોરસ ભાઈ છે ને એ બહુ સરસ વાત કરીને ગયા હતા. હું વાત કરીને ખબર?
એ બી નો
એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર કર્ણના વર્ગ જેટલો થાય.
એ બે
પણ એક એમાં ટ્વિસ્ટ છે. પાયથાગોરિયન ગમે ત્યાં લગાડી દેવું હાલે નહીં. કેમાં લાગે? ખાલી કાટકોણ ત્રિકોણમાં.
કાટકોણ.
એક ખૂણો કેટલાનો હોવો જોઈએ?
નેવું નો.
હાલો, નમૂનો શરૂ કરીએ. એ બી નો વર્ગ વત્તા બી સી નો વર્ગ બરાબર એ સી નો વર્ગ. એ બી કેટલા થાય?
ચોવીસ.
ચોવીસ. ચોવીસ નો વર્ગ વત્તા બી સી કેટલા થાય?
સાત.
વર્ગ. ઓગણપચાસ લખાઈ જાય. ઉભા રહ્યો. ઈ છેલ્લું હશે ને આવી જાય તરત. સાત નો વર્ગ બરાબર એસી નો વર્ગ.
એસી
ચાલો, સો નો વર્ગ કયો છે? કેટલો?
પાંચસો છોતેર.
પાંચસો છોતેર.
આપણો કેલ્સી હો. પાંચસો ને છોતેર અને ઓગણપચાસ.
ઓગણપચાસ.
તો એનો સરવાળો કેટલો થાય?
છસો પચીસ.
છસો પચીસ.
છસો ને પચીસ. છસો પચીસ નું વર્ગમૂળ કેટલું થાય?
પચીસ.
પચીસ. તો એસી કેટલો મેળવો?
પચીસ.
ચાલો, એસી પચીસ મેળવો. પચીસ લખ નાખીએ. હાલો, પચીસ રેડી.
હા.
હવે કરી નાખીએ, આમાં મૂકી દઈએ તો શું આવે? સામેની બાજુ એટલે સાત, કર્ણ એટલે પચીસ. આપણો જવાબ આવ્યો સાત ના છેદમાં પચીસ. કઈ તકલીફ?
નહીં.
નહીં.
હવે દિવસ નથી, આ તો બપોરના ભર બપોર પછીની સાંજ છે.
દિવસ.
બે નીંદર કરે સવારના પોરમાં, જાણે ઉઠી ન આવ્યો હોય. હાલો આયોજન. હવે પછીનું શું છે? કોસ એ. શું ગોતવાનું છે?
કોસ
કોસ એ બરાબર. હવે કોસ એટલે શું થાય? બી ના છેદમાં એ. બી એટલે શું થાય?
પાસે.
પાસેની બાજુ ના છેદમાં કર્ણ. પાસેની બાજુ એટલે સોવી.
સોવી.
સોવી ના છેદમાં સાત.
સાત.
રેડી? આ તમારો જવાબ. જો ભાગાકાર થતો હોય તો કરવાનો થાય.
સર સર પચીસ.
નહીં નહીં.
સોરી, કર્ણ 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 કર્ણ. હા, પછી પછી હાથ નહીં આવે, પછી આવશે.
એક કરતા વધી કેમ ગયો છે?
રેડી? હવે હવે એના પછીનું કે હવે હું ગોતવાનું સાઈન સી, એટલે આપણા પાસેની બાજુ અને સામેની બાજુ શું થાય? ફરશે. ફરશે એટલે આપણે પેલા આને ડિલીટ કરી નાખીએ. આપણી પાસે ઓપ્શન છે. ચાલો, સી ની સામે શું થાય? તો આને કહેવાય સામેની બાજુ, ખૂણાની સામેની બાજુ, અને આને કહેવાય પાસેની બાહુ. ચાલો, કઈ તકલીફ? તો હવે અહીંયા લખો. આ આ ભરસક કરી દીધું આપણે.
જગ્યા.
હા, રેડી? ઉભા રહ્યો. રેડી? આ બીજું, હવે ત્રીજું નીચે કરી દીધું, નાનું કરી નાખીએ.